તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ નોંધાયો છે. લાઠ, ભીમોરા સહિતના ગામડાઓમાં વરસાદ વરસ્યો છે. મજેઠી સહિત ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તો રાજકોટ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. મેઘરાજા મહેરબાન થયા છે, ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ છે. વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. જો કે બાળકો વરસાદની મજા પણ માણી રહ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા અલ્પેશ અમારી સાથે જોડાયા છે. અલ્પેશ, ઉપલેટામાં વહેલી સવારથી જ વરસાદ.
તો કે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ, ધોધમાર વરસાદ પડી રહ્યો. ત્યારે વાત કરીએ લાઠ, ભીમોરા, મજેઠી જેવા ગામો ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો અને નદી નાળા અને ચેકડેમો છલકાય છે. ત્યારે હાલ જે ધોધમાર વરસાદને લઈ નદી નાળાઓ છલકાયા અને ચેકડેમો છલકાયા અને ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદને લઈને નદી નાળાઓ પણ છલકાયો, તેથી ગ્રામજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે. જી.
આભાર માહિતી માટે.